નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગાય આધારિત ખેતી પ્રાકૃતિક ફાર્મ એમાં ફરી એકવાર બેક્ટેરિયા લેવા આવ્યા છે જે ભાઈ, એ કોણ ભાઈ છે એનો આપણે પરિચય લેવી અને કાંઈક કઈ રીતે એ પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને કઈ રીતે એ ખેતી કરે છે, તો એના અનુભવ આપણી ચેનલની અંદર શેર કરીશું અને કાંઈક મારી જે કાંઈક આવડે છે એ સલાહ સૂચન હું એને આપીશ. તો મોટા ભાઈ, તમે બેક્ટેરિયા લેવા આવ્યા મારા ફાર્મની અંદર, તો એક તમારું નામ, નંબર ને સરનામું આપો.
મારું નામ છે ડાયા એટલે વિજયભાઈ ડાયાભાઈ માંડાણી, ગામ પરબડી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
એક મોબાઈલ નંબર તમારો આપો.
બાણું છ એકાવન સોળ સાત બાસઠ.
બરાબર. હવે આપણે બીજા એક પણ ભાઈ છે, એની પણ આપણે સરનામું એનું પણ લઈશું.
મારું નામ માંડાણી રાહુલભાઈ માનસિંહભાઈ, ગામ પરબડી, તાલુકો ચોટીલા. વસ્તાભાઈના વિડીયો જોઈને બેક્ટેરિયા લેવા આવ્યા હતા.
હવે કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી તમે શરૂ કરી છે?
આ બે વર્ષથી ધીમે ધીમે ચાલુ કર્યું છે, જીવામૃત અને એવું બધું બનાવીને.
બરાબર. તો પછી તમે કોઈ તાલીમ લીધી કે પછી યુટ્યુબના વિડીયા જોઈને કે કઈ રીતે તમને એવો અનુભવ થયો પ્રાકૃતિક ખેતી તરફ આપણે જવું પડશે?
ના ના, વિડીયો જોઈને જ તે, તાલીમ નથી લીધેલી.
બરાબર. તો મારા વિડીયા કેટલા તમે જોયેલા?
આ ચાર છ મહિનાથી તો રેગ્યુલર જોયું છે.
એક ધારા. બરાબર. તો વિડીયો મિત્રો, આ છે સોશિયલ મીડિયાની કમાલ. આવા તો એક નહીં પણ હજારો ખેડૂત ગાય આધારિત ખેતી એ ચેનલ જોઈ અને હજારો ખેત ખેડૂતો આ ખેતી તરફ પ્રયાણ કર્યા છે, પણ પૂરતી માહિતી ન હોવા છતાં ઘણું બધું બેનિફિટ એને ઓછું મળે છે. પણ એટલા માટે મારો ચોવીસ કલાક નંબર મેં ખુલ્લો આપ્યો છે કે કોઈ પણને અગવડતા પડે તો તમે ગમે ત્યારે મને ફોન કરી અને માહિતી મેળવી શકો છો. તો અત્યારે હાલ તમે બેક્ટેરિયા લેવા જે આવ્યા છો, બેક્ટેરિયા તમારી વાડીએ તમે બનાવી અને આજુબાજુ ઇલાકાના કોઈ પણ ખેડૂત તમારી પાસે માંગે તો એને હાસી સલાહ અને બેક્ટેરિયા તમે પણ એને થોડા થોડા આપજો. એટલે અત્યારે હાલ તમે શેનું વાવેતર કર્યું છે?
જીરાનું, ઘઉં અને ટુકડા વાલ વાવેલા.
બરોબર. તો એમાં તમને આ બે વર્ષથી કરો છો તો તમને ઓલામાં આમાં તફાવત કેવો લાગ્યો?
ના, ઉત્પાદનમાં સારું રહેશે.
સારું રહે. બરોબર. તો મિત્રો, આવા નવા વિડીયા તમે જોતા રહો, મારી ચેનલને શેર પાસને સબસ્ક્રાઈબ કરતા રહો. પછી મોટાભાઈ, તમે અત્યારે શિયાળામાં શું પાક વાયેલો?
મારે ઘઉં છે અને જીરું છે.
બરોબર. તો તમને આમાં કેવું સારું લાગે? આ ખર્ચા વગરની ખેતી તમને કેવી લાગી?
હા, આ બે વર્ષથી મારો અનુભવ છે કે ભાઈ બીજા વર્ષ કરતાં આપણે થોડોક અનુભવ વધારે રહેશે.
હા
આમાં થોડુંક એ થોડુંક ઉત્પાદન થોડુંક ઓછું આવે.
હા, બે વર્ષ ઓછું રહેશે. હા,
હા, એટલે અને પછી વાંધો નથી આવતો, પણ ઓમ ખર્ચ તો ઓમ ગણો તો થોડુંક ઓછું આવે ને.
બરોબર. તો મિત્રો, આ બે ખેડૂત છે, તમે જોવો છો, મારી યુટ્યુબ ચેનલ જોઈ અને આ રીતે એને ખેતીમાં પ્રયાસ કર્યો છે. પણ એને હાસી અને સચોટ માહિતી હું આપીશ કે તમારે પ્રાકૃતિક ખેતી તરફ જ જો વળવું હોય તો બે વર્ષ તમારે ફિફ્ટી ફિફ્ટી કરવું જોઈશે, જો તમારે ઉતારો લેવો હોય તો, રાસાયણિક કરતા હોય એટલો. જો તમારે જમીનમાંથી આવકની જરૂર ન હોય અને બીજા કોઈ ધંધા હાલતા હોય તો તમે પાધરું હોય સો ટકા કરજો, નકર તમને ઉતારો ઘટશે. બે વર્ષ તમારે ફિફ્ટી ફિફ્ટી કરવું પડશે. એનું કારણ એ છે કે જે આગળ આપણે ડીએપી યુરિયા નાખી નાખીને જમીન આપણી બંજર બની ગઈ, એ જૈવિક બેક્ટેરિયા બનાવવા માટે આપણે એ બંધારણ થઈ ગયું છે, બંધારણ હટાવવા માટે આપણે પહેલાં ફિફ્ટી ફિફ્ટી કરવું જશે. જ્યારે રાસાયણિક ડીએપીનું ઝેર હટશે અને પ્રાકૃતિક ખેતી આપણે જીવામૃત, બેક્ટેરિયા, અગ્નિઅસ્ત્ર અને આ બધા છંટકાવ મારીને જે જમીનના બેક્ટેરિયા જાગૃત થશે તે જ તમને બેનિફિટ સારું મળશે અને તે જ ઉતારો તમને સારો મળશે. એટલે શરૂઆતમાં મારું કહેવાનું એવું થશે, કોઈ પણ શરૂઆત કરો ગાય આધારિત ખેતીની તો બે વર્ષ ફિફ્ટી ફિફ્ટી કરવું, એવો મારો અનુભવ તમને કહેશે. કારણ કે ઘણા ખેડૂતને શું થાય, પાધરું દવા ખાતર મૂકી દેશ તો એ જમીન બીમાર બીમાર પડી ગયેલી હોય છે, તો એને એમાં રિઝલ્ટ નથી મળતું. તો રિઝલ્ટ ન મળે એટલે હરમેત હારી જાય છે. તો મારું કહેવાનું એવું થશે કે બે વર્ષ ફિફ્ટી ફિફ્ટી કરી અને તમે આગળ વન વધજો. તો આ વિડીયોને આપણે અહીંયા અંત કરીશું. સારો લાગે તો શેર, પાસને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.